dwarka ના ખંભાળિયા હાઈવે પરના કુરંગા બ્રિજ પર ત્રણ કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો હતો. અકસ્માતમાં બે કાર ફંગોળાઈને બ્રિજ નીચે ઉતરી ગઈ હતી, જેને લઈને એક મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે dwarkaની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પણ વધુ સારવાર માટે પછી જામનગરની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. dwarkaના ખંભાળિયા હાઈવે પરના કુરંગા બ્રિજ પર ત્રણ કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો હતો. અકસ્માતમાં બે કાર ફંગોળાઈને બ્રિજ નીચે ઉતરી ગઈ હતી, જેને લઈને એક મહિલાનું મૃત્યુ થયું હતું, જ્યારે ત્રણ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર માટે dwarkaની હોસ્પિટલ બાદ જામનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સંવાદદાતા ખુશાલ જોડાઈ ગયા છે વધુ વિગતો સાથે. ખુશાલ, જણાવશો કે કઈ બેદરકારીના કારણે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો?
જી હિરલ, જણાવી દઉં તો દેવભૂમિ dwarka જિલ્લામાં વારંવાર accident ના બનાવો બનતા રહે છે. આજ રોજ ફરી એકવાર કુરંગા નેશનલ હાઈવે પર કુરંગા નજીક ફરી એકવાર ત્રણ કાર અને એક બાઇક વચ્ચે અકસ્માત થયું છે. અકસ્માતમાં એક મહિલાને મૃત્યુ થયું છે અને ત્રણ લોકોને ગંભીર ઈજા થઈ છે. ત્રણ લોકોને સારવાર અર્થે dwarkaની હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, ત્યારબાદ વધુ સારવાર માટે જામનગર રિફર કરવામાં આવ્યા હતા. અને બનાવની જાણકારી એવી છે કે કુરંગા જે પુલ છે, પુલમાં ખાડા થયેલા હોય તેને કારણે accident થયું હોય તેવી પણ બનાવ છે તેવું જાણવા મળ્યું છે. જી.
જી બિલકુલ ખુશાલ, આભાર.